નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશભરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પણ 79માં સ્વાતંત્ર્ય પર્વની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી છે, જેમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખે રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજને સલામી આપી છે. તો કલેક્ટરે ધ્વજવંદન બાદ ખુલ્લી જીપમાં પોલીસ પરેડનું નિદર્શન પણ કર્યું હતું. દેશની આઝાદીમાં બલિદાન આપનાર સ્વાતંત્ર્ય વીરોને યાદ કર્યા છે. તો ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ ત્રણેય પાંખની સેનાની કામગીરીને બિરદાવી છે.
અરવલ્લીની વાલી જનતાને 79મા સ્વતંત્ર દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે દિવસ છે ભારતની અખંડિતતાના, સાર્વભૌમિકતાના અને આજે દિવસ છે કે એક સંકલ્પ લઈએ કે વિકસિત ભારત, વિકસિત ગુજરાત અને વિકસિત અરવલ્લી માટે જે આપણા ફાળો થઈ શકે એ આપીએ. એના સાથે જ અહીંયા મોડાસામાં ખૂબ રંગારંગ કાર્યક્રમ રહ્યું. ખૂબ ઉત્સાહસભેર અને હર્ષોલ્લાસ સાથે બધા લોકોએ પાર્ટિસિપેટ કર્યું. બાળકોએ ખૂબ સારી પ્રસ્તુતિઓ અહીંયા આપી છે અને પોલીસના જવાનોએ ખૂબ મહેનત કરી છે. આજે કાયદા વ્યવસ્થા, દરેક ક્ષેત્રમાં જે વિકાસ થઈ રહ્યું છે, પ્રવાસનમાં જે વિકાસ આપણે ગુજરાતમાં થઈ રહ્યું છે, એ આપણે માટે ગર્વની વાત છે. ત્રીજી વખત આપણા પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા નેતૃત્વ કરી રહ્યા છે, એ આપણે માટે ખૂબ આનંદની વાત છે. ફરીથી હું મારી અરવલ્લીની જનતાને, મારી વાલા ભાઈઓ, બહેનો, વડીલો, બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. જય હિન્દ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.